સુરતના તક્ષશીલા અગ્નિકાંડના મૃતકોના પરિવારજનો પણ રાહુલ ગાંધીને નહીં મળે. પરિવારજનોએ રાહુલ ગાંધીને સંદેશો મોકલ્યો. 5 વર્ષ બાદ પણ ન્યાયની આશા રાખીને અમે બેઠા છીએ, કામ હોવાથી સુરત આવી ગયા છે, ત્યાં પ્રકારનો આ ઠપકો આપવામાં આવ્યો છે. પીડિત પરિવારજનો દ્વારા આ પ્રકારની વાત કરવામાં આવી છે. ત્યારે ગઈકાલે હાઈકોર્ટમાં તારીખ હોવાથી તેઓએ અમદાવાદમાં આવ્યા હતા. આ પ્રકારની વાત પીડિત પરિજનો દ્વારા કરવામાં આવી છે અને જેના કારણે થઈને રાહુલ ગાંધીને મળવાની ના પાડી દીધી છે.
લોકસભામાં રાહુલ ગાંધીનું નિવેદન કે હું હવે ગુજરાત પર ધ્યાન આપીશ, અને હવે આજે ગુજરાતમાં રાહુલ ગાંધી આવી રહ્યા છે અને ત્યારે એવી જાહેરાત કરવામાં આવી છે કે તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ જે છે તે પણ, જે ભોગ બનનાર પરિવારો છે તે પણ રાહુલ ગાંધીને મળશે. આપણા સાથે ગ્રીષ્મા ગજેરાના વાલી જયસુખભાઈ છે, આપણે એમની જાણીએ શું કેવું છે.
તક્ષશિલા અગ્નિકાંડ બન્યા પછી આ છેલ્લે રાજકોટ અગ્નિકાંડ બન્યો, તો એની વચ્ચે બી ઘણા અગ્નિકાંડ બનેલા અને રાજકોટમાં 17 જેટલા નિર્દોષ લોકોનો જીવ ગયો. તો ઘટના એટલી ગંભીર હતી જેના લઈને વિપક્ષે બી ધ્યાન દોર્યું છે અને આજે રાહુલ ગાંધીજી અમદાવાદ મળવા આવી રહ્યા છે. હવે ગત તારીખે અમારા હાઈકોર્ટમાં તારીખ હતી તો વાલીઓ અમદાવાદ ગયેલા હતા અને રાહુલ ગાંધીજીને મળવાના હતા એવું શક્યતા હોય તો મળશું એવું હતું, પણ એ લોકોને સુરત કામ આવી જવાથી સુરત આવતા રહ્યા છે અને અમારે જે સંદેશો પહોંચાડવાનો હતો એમને સંદેશો આપી દીધો છે. અને જે આરોપીઓને પકડેલા હતા, સસ્પેન્ડ કરેલા હતા, ડિસમિસ નથી કર્યા અને એ લોકોને પાછા નોકરી પર રાખી દીધા. કે આ આવું ને આવું ચાલશે તો ભ્રષ્ટાચારને કઈ રીતે અંકુશ મેળવશો અને કઈ રીતે તમે આગળની આવી કોઈ પણ ઘટના બનશે તો એક ડર હોવો જોઈએ અધિકારીઓમાં પણ, એ ડર નથી, એના લીધે વારંવાર આવી ઘટના બને છે.
તો જયસુખભાઈ સ્પષ્ટતા કરતા જણાવી દીધું છે કે ટેકનિકલ કારણોસર એ વાપરી રહ્યા છે, કારણ કે ગતરોજ આપણે હાઈકોર્ટની તારીખ હતી, આજે એમને કામ હોવાથી એ લોકો અહીંયા આવી ગયા છે, એટલે આજે તો એ લોકો નથી મળવાના, પરંતુ ભવિષ્યમાં એમને લાગશે તો એ 100% મળશે એવી એમની વાત છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.